Hello friends, welcome in Rasoi with Jalpa. આજે આપણે બનાવીશું મસાલા ભાખરી. એના માટે મેં બે કપ રોટલીનો ઝીણો લોટ લીધો છે, બે વાટકા જેટલો, અને એક વાટકો ભાખરીનો લોટ લીધો છે. હવે આપણે એક બાઉલમાં રોટલીનો લોટ અને ભાખરીનો લોટ જે આપણે લીધો છે એ બંને મિક્સ કરીશું. આ ભાખરીમાં ભાખરીનો લોટ નાખવાથી એકદમ સરસ કડક ને એવી બનતી હોય છે અને એકદમ સરસ લાગે છે ખાવામાં બી. હવે આપણે અડધી ચમચી જેટલી હળદર નાખીશું. ભાખરી આપણે એકદમ મસ્ત હેલ્ધી બનાવવાની છે અને ઇન્સ્ટન્ટ રેસીપી છે. સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરીશું. આ ભાખરીને તમે રાત્રે જમવામાં, સવારે નાસ્તામાં ગમે ત્યારે લઈ શકો છો. પોણી ચમચીથી એક ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, એક ચમચી જેટલું. અને પછી આપણે એમાં ઉમેરીશું થોડા અજમો. અજમો લેવા માટે આપણે અજમો એક ચમચી જેટલો, અડધી ચમચી જેટલો લઈ અને એને આવી રીતે બે હાથ વચ્ચે લઈ અને મસળીને નાખવાનો છે, જેથી કરીને એનો સ્વાદ બહુ સરસ આવતો હોય છે એના લીધે. અને આ ભાખરીને આપણે ચા, દૂધ બધાની સાથે ખાઈ શકીએ છીએ. હવે આપણે થોડા સફેદ તલ નાખીશું. તલ પણ ખાવામાં બહુ હેલ્ધી હોય છે. અને આપણે બે ચમચા મોટા જેટલું તેલ નાખીશું. આમાં મોણ સરખું નાખો તો ભાખરી એકદમ સ મસ્ત બિસ્કિટ જેવી બનતી હોય છે, એટલે તેલનું પ્રમાણને મોણ થોડું વ્યવસ્થિત નાખવાનું. અને આ છે સૂકી મેથી. તમે લીલી હોય તો એ પણ, ફ્રેશ હોય તો એ પણ નાખી શકો છો. અને જો કસૂરી મેથી હોય તો એને આવી રીતે બે હાથમાં ક્રશ કરી અને નાખવાની છે. અને થોડી મેં કોથમરી લીધી છે, ધોઈ અને સમારી લીધેલી ઝીણી ઝીણી, એ એડ કરી છે એમાં ભાખરીને. પછી આપણે એમાં એક લસણ આદુની પેસ્ટ એડ કરી છે, ઝીણું ક્રશ કરીને લઈ લીધું છે. જો તમે નાખવું હોય, એને અવોઇડ કરવું હોય તો બી અવોઇડ બી કરી શકો છો. હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ ભાખરી ખાવામાં એકદમ હેલ્ધી પણ હોય છે, ઇન્સ્ટન્ટ બની પણ જાય છે. કંઈ જ ના સૂઝે કે શું બનાવવું, ત્યારે આપણે ભાખરી આ બનાવી દઈએ તો એને લસણની ચટણી છે, પછી દહીં તિખારી છે, ગળ્યું દહીં હોય, ચા હોય, આ બધાની સાથે સર્વ કરી શકાય છે. એવું થાય કે આજે કંઈક લાઇટ જ જમવું છે તો ખાલી ભાખરી પણ બનાવી દઈ તો પણ સારું રહે છે.
હવે એમાં જરૂર પ્રમાણે ધીમે ધીમે કરીને પાણી ઉમેરતું જવાનું છે અને એનો લોટ મસ્ત એકદમ કડક બાંધવાનો છે. જેટલો પણ એને કડક બાંધશો અને લોટને જેટલો ઝાઝો મસળશો એમ ભાખરી બહુ જ સરસ થઈ થશે. તો જેમ જેમ જરૂર પડતી જાય એમ એમ થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને આવી રીતે બધો જ લોટ ભેગો કરતું જવાનું અને થોડું એને હથેળીથી પ્રેસ બી કરવાનું છે આવી રીતે, જેથી કરીને થોડો એકદમ કડક લોટ બાંધી શકાય. લગભગ આટલા લોટમાં અડધા ગ્લાસ જેટલું પાણીની જરૂર પડી હોય પડી હતી મારે. તમે જરૂર પ્રમાણે ઉમેરી શકો છો. જોઈ શકો છો, આટલો કઠણ લોટ બાંધવાનો છે તમારે આવી રીતનો, એકદમ પ્રેસ કરી કરીએ ત્યારે પેલું થાય છે એટલો કઠણ. અને આવી રીતે તમે જુઓ છો, તાવડી છે માટીની મારા ઘરે, હું જનરલી એમાં ભાખરી બનાવતી હોઉં છું. એમાં એકદમ સરસ દેશી ટેસ્ટ આવે છે અને ભાખરી ખાવાની પણ એ એમાં બનેલી ભાખરીની બહુ મજા આવે છે. જો તમારે પાસે ના હોય તો તમે લોખંડની બી લોઢી મૂકી શકો છો. હવે આવી રીતે લોટમાંથી એક પીસ લઈ અને એને આવી રીતે થોડો મસળવાનો બી છે, કેમ કે આપણે એકદમ કડક લોટ બાંધ્યો હતો એટલે એને વ્યવસ્થિત મસળી અને આવી રીતે કરી પછી વણવાની ચાલુ કરવાની છે, નહીં તો કિનારીની ફાટવા લાગશે. અને આવી રીતે જોઈ શકો છો તમે, વણતું જવાનું છે ભાખરીને રાઉન્ડ શેપમાં. અને પછી જો સપોઝ કિનારી આવી રીતે ધીમે ધીમે ફાટતી જાય તો એને પણ તમારે ધીમે ધીમે પછી હું બતાવું છું એવી રીતે જુઓ, આ રીતે તમારે એને બંધ કરતી જવાની છે બોર્ડરને, જે ફાટતી જાય, નહીં તો એ ચડવામાં બળી જશે જો વધારે પેલું થશે તો. હવે આવી રીતે તમે કરી દેશો તો નહીં વાંધો આવે. હવે આપણે જે તાવડી મૂકી હતી એને પહેલાં ગરમ કરવા મૂકી દીધી હતી જેને, બસ એ હવે પ્રોપર ગરમ થઈ જાય એટલે અને આ ભાખરી સરસ રીતે વણાઈ જાય એટલે આપણે ભાખરીને પછી તાવડીમાં નાખવાની છે. ભાખરી વણવામાં થોડું તમારે પ્રેસ કરવું પડશે એને કડક લોટના લીધે. જોઈ શકો છો, હવે આપણી તાવડી એકદમ સરસ ગરમ થઈ ગઈ છે એટલે હવે એમાં ભાખરી નાખી દેવાની છે આવી રીતે વણેલી આપણે.
ખરેખર મિત્રો, એકવાર રેસીપી ટ્રાય કરજો, બહુ જ સરસ અને ઇન્સ્ટન્ટ. જ્યારે એમ થાય કશું જ બનાવવાનું મન નથી થતું અને શું બનાવવું એ વિચાર પણ આયા કરતા હોય તો હેલ્ધી રેસીપી છે, મજા આવશે. અગર છોકરાઓને ના ભાવે ને એવું થાય તો એને તમે ઓપ્શન કેચઅપનો પણ આપી શકો છો. એના જોડે પણ બિસ્કિટ જેવી ભાખરીના લીધે છોકરાઓને એની જોડે પણ મજા આવશે. જો હવે એક સાઈડ ચડી જાય એટલે ફેરવી લઈ અને બીજી સાઈડ ચડવા દેવાની છે. પછી આ બીજી સાઈડ આવી રીતે ચડી ગઈ છે તો પછી એને ઉલટી ફેરવી અને ઉપરથી થોડું આવી રીતે પ્રેસ કરી દેવાનું છે. પહેલાં એને તાવડીમાં જ ચડવા દેવાની છે, જેથી કરીને એ મસ્ત કડક થઈ શકે. જો આપણે સીધી જ એને ગેસ ઉપર શેકીશું તો એ કડક નહીં થાય. હવે તાવડી લઈ અને થોડી એને ગેસ ઉપર આવી રીતે શેકી લેવાની છે. સેજ જોતું જવાનું છે એટલે બળી ના જાય. અને એમને એમ તમે તાવડી પર બી ઊંધી રાખીને શેકો તો પણ સરસ જ થતી હોય છે. જોઈ શકો છો, આ છે આપણી મસાલા ભાખરી, એકદમ સરસ રીતે ચડી ગયેલી છે. હવે એની ઉપર તમે મસ્ત મજાનું દેશી ઘી લગાવી એકદમ સરસ અને ઘીથી લથપથ કરી અને બચ્ચાઓને આપો, એને એના માટે પણ હેલ્ધી રહેશે અને બધા નાના મોટા બધા માટે હેલ્ધી રહેશે. અને આવી રીતે આને કાપા પાડી દેવાના છે. આવી રીતે કટ કરવાથી જે ઘી આપણે એકદમ લગાવ્યું છે એ બધું ભાખરીની અંદર ઉતરશે, જેથી કરીને ખાતી વખતે એની સ્મેલ પણ અંદર આપણને એટલી સરસ આવશે ને. જુઓ મિત્રો, આ તૈયાર છે આપણી સરસ મજાની મસાલા ઇન્સ્ટન્ટ અને ઇઝી ભાખરી. આવી ગયું ને મોઢામાં પાણી? તો તમે પણ જરૂરથી બનાવજો, એકવાર ટ્રાય કરજો અને મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી કમેન્ટ કરજો કેવી